નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના સંસ્કૃત વિષયની તારીખ 22/4/2024ને સોમવારના રોજ જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે સંસ્કૃત વિષય છે તેની અસાઇનમેન્ટ પણ આપણે બનાવી નાખેલી છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેની અધ્યયન નિષ્પત્તિની આધારે, તો જરૂરથી આ અસાઇનમેન્ટ પણ મેળવી લેજો, જે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે એની અંદર મૂકેલા છે. તો તમારે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા હોય તો અવશ્ય આ અસાઇનમેન્ટ મેળવી લેજો. અસાઇનમેન્ટ પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. પ્રશ્નપત્ર આપવા જવાનો સમય છે સવારે 8થી 11, કુલ 3 કલાકનું પ્રશ્નપત્ર છે અને કુલ 80 ગુણનું રહેશે. પ્રશ્ન નંબર 1 અ, નીચે આપેલી કાવ્ય પંક્તિઓનું અનુલેખન કરો, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ કાવ્ય પંક્તિ આપણને આપેલી છે, ધ્યાનપૂર્વક વાંચવાની છે, સમજવાની છે અને કોઈ પણ પ્રકારની ભૂલ વગર આપણે લખવાની છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવું જે આ પ્રશ્નપત્ર અને જે અસાઇનમેન્ટ છે એની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે સીધી તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બ, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે તેને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને કોઈ પણ પ્રકારની ભૂલ વગર તેને લખવાનો છે. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ લખો, જેના કુલ 8 માર્ક્સ છે. કુલ 4 પ્રશ્ન પૂછાશે અને 8 માર્ક્સ છે, એટલે કે એક પ્રશ્નના 2 માર્ક્સ છે. પહેલો સવાલ, પ્રભાતકાલે કહ અસ્તિ ગચ્છતિ કહશ્ચ ઉદય ગચ્છતિ? તો પ્રભાતકાલે ચંદન અસ્તિ ગચ્છતિ સૂર્ય ઉદય ગચ્છતિ. સૂર્યોદયસ્ય અનંતરમ જનાઃ કિમ કુર્વન્તિ? તો સૂર્યોદયસ્ય અનંતરમ જના કર્મણિ રગ્લાઃ ભવતિ. કસ્ય કંઠઃ કર્કશઃ કઠોરશ્ચ વર્તતે? તો વકસ્ય કંઠઃ કર્કશઃ કઠોરશ્ચ વર્તતે. શુનકઃ કીદર્શ ધ્વનિ કરોતિ? તો શુનકઃ ભો ભો ધ્વનિ કરોતિ. ત્યાર પછી પાંચમો સવાલ, પ્રભાત સમયે પ્રકાશસ્ય કા સ્થિતિ ભવતિ? તો પ્રભાત સમયે પ્રકાશસ્ય પરિતો સ્થિતિ ભવતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કોઈ એક વિષય ઉપર 5 વાક્ય લખો, તેમાં મમ ગ્રામઃ. તો જોઈએ ઉત્તર, રામપુર ઇતિ મમ ગ્રામસ્ય નામ. સહ લઘુ ગ્રામઃ અસ્તિ. અસ્મિન ગ્રામે ઉપસહસ્રામ લોકઃ નિવસતિ. મમ ગ્રામસ્ય સમીપે એક નદી વહતિ. તસ્યા તટે મંદિર રાજતે. મમ ગ્રામે એક પ્રાથમિક શાલા અસ્તિ. ગ્રામજનાઃ ધર્મનિષ્ઠાઃ ઉત્સવપ્રિયાશ્ચ. અયમ ગ્રામઃ મમ અતિપ્રિયઃ. ત્યાર પછી મમ દિનચર્યા વિશે લખવાનું છે, તો એના વિશે પણ અહીંયા તમને આપેલું છે. જો પ્રાંતકાલે ઉત્તિષ્ઠામિ, ઈશ્વર સ્મરામિ, માતરપિતરશ્ચ નમામિ, દંતધાવनं કૃત્વા મુખમ પ્રક્ષાલनं કરોતિ, પશ્ચાત અધ્યયनं કરોતિ. પ્રતિદિनं ભ્રમણાય ઉદ્યાनं ગચ્છતિ, તત્ર યોગं વ્યાયામશ્ચ કરોતિ. તત્ર ગૃહम् આગત્ય સ્નાनं કરોતિ, ભોજनं કૃત્વા વિદ્યાલયं ગચ્છતિ. તત્ર શિક્ષકાन् પ્રણામી. વિદ્યાલયે વિવિધવિષયાણાम् અધ્યયनं કરોતિ. અવકાશાનन्तરે ગૃહં પ્રતિ ગચ્છતિ. ક્રીડાङ्ગણે મિત્રૈः સહ ખેલામિ. ગૃહં પ્રતિ નિવૃત્ય હસ્તોપાદૌશ્ચ પ્રક્ષાલनं ભોજनं કરોતિ. અધ્યયनं ગૃહનમશ્ચ કૃત્વા શયनं કરોતિ. ત્યાર પછી ત્રીજું મમ વિદ્યાલય. તો મમ વિદ્યાલય વિશે આપણે 5 વાક્ય લખવાના છે. તો મમ વિદ્યાલય સરસ્વતી વિદ્યાલય અસ્તિ. વિદ્યાલય નગરે સ્થિત અસ્તિ. વિદ્યાલયે બહુઃ શિક્ષકા વિદ્યાર્થીયશ્ચ સન્તિ. વિદ્યાલયે અનેકં વિષયાम् અધ્યાપયન્તિ. વિદ્યાલયે મમ બહુઃ મિત્રાણિ સન્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 અ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને સંસ્કૃત બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સુરેશ અને પુસ્તકમ આપેલું છે, તેના ઉપરથી વાક્ય બનાવ્યું છે સુરેશસ્ય પુસ્તકમ અસ્તિ. તો છાત્ર અને પ્રસાદ, તો છાત્રેભ્ય પ્રસાદાન વિતરતુ. બાલક અને મોદક, તો બાલકેભ્ય મોદકાન વિતરતુ. માનવ અને દીપ, તો માનવેભ્ય દીપાન વિતરતુ. મુકેશઃ ફલમ, તો મુકેશસ્ય ફલમ અસ્તિ. ત્યાર પછી બ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી સંસ્કૃત વાક્ય બનાવો. શીઘ્ર, તો શીઘ્ર ધાવતી અશ્વ. મંદમ, તો મંદમ ચલતી ગજ. શીઘ્ર, તો શીઘ્રમ ગચ્છતિ શશકઃ. મંદઃ, તો મંદઃ ચલતી મહિષઃ. પ્રશ્ન 5 અ, નીચે આપેલા ગુજરાતી શબ્દોનું સંસ્કૃત ભાષામાં લખો. જો ફરીથી લાડ કરાયેલ તો અનુનીતા, આહાર ન લેનારો તો નિરાહારી, એક ડગલું તો પદમ એકમ, વરુ તો વૃકઃ. ત્યાર પછી બ, નીચે આપેલા ગુજરાતી વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો. કુલ 4 માર્ક્સ છે અને 2 માર્ક્સ એનો એક પ્રશ્ન રહેશે. તો મારી શાળા મોટી છે, તો મમ પાઠશાલા વિશાલા વર્તતે. ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે, તો ગાંધી મહોદય અસ્માક રાષ્ટ્રપિતા અસ્તિ. મારા ગામમાં બગીચો છે, તો મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. પ્રશ્ન નંબર 6, ચિત્ર પરથી સંસ્કૃતમાં 4થી 5 વાક્ય બનાવવાના છે. તો અહીંયા ખેલનું મેદાન આપણને આપેલું છે, એના ઉપરથી જોઈએ 4-5 વાક્યો. રાધાશ્ચ માલાશ્ચ દીર્ઘલંઘાનયમ સજ્જય ભવત. અનિલઃ ફલકસ્ય ઉપરી કૂર્દનાય સજ્જ ભવતિ. સચિનઃ લોહગોલકમ ક્ષિપતિ. બાલાः બાલિકાશ્ચ કબડ્ડી ક્રીડન્તિ. ત્રયઃ બાલાः ધાવન્તિ, અન્ય બાલાः ક્રીડા પશ્યન્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચે આપેલા વર્તુળ પરથી સંસ્કૃતમાં 4થી 5 શબ્દ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ચિત્ર આપેલું છે, તો એના ઉપરથી આપણે લખી શકીએ આ રીતે. એકા પિપીલિકા ગચ્છતિ, માર્ગે ગજઃ ત્રા દૃષ્ટ્વા કથયતિ, રે પિપીલિકે મમ માર્ગતઃ દૂરીભવ, અન્યથા અહં ત્વં મર્દિષ્યામિ. પિપીલિકા કિમપि ન વદતિ. અનંતરં પિપીલિકા શૃગાંડ પ્રવિશતિ, દૃશ્યન્તિશ્ચ ગજઃ ગ્રસ્તઃ ભવતિ. સઃ સ્વીકરોતિ યત સંસારે કોપી ન તુચ્છ નશ્ચ ઉચ્ચ, સર્વે સમાનાઃ સન્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચે આપેલા શ્લોક કે કાવ્યની પૂર્તિ કરો. તો પીબંતી નદ્ય સ્વયમેવ નાભ સ્વયં ન ખાદંતી ફલાની વૃક્ષા નાદંતી સસ્યઃ ખલુ વારિવાહ પરોપકારાય સત્તા વિભૂતયઃ. બીજું, આપદો દુર્ગામિશ્ચ સાક્ષરો નશ્ચ પંડિત અમુખઃ સ્ફુટવક્તાશ્ચ યો જાનાતિશ્ચ પંડિતઃ.
ત્રીજું, પુસ્તકેષુ હિ યા વિદ્યા પરહસ્તેષુ યદધનમ કાર્યકાલે સમુત્પન્ને નાસ્ત્ય વિદ્યા ન તદધનમ. ત્યાર પછી ચોથું, પર્વતાગ્રે રથો યાતિ ભૂમિ તિષ્ઠતિ સારથિ ચલતિ વાયુવેગે પદમેકમ ન ગચ્છતિ. ત્યાર પછી જોઈએ અ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. એમાં પેલું, સિંહ સ્વભાર્યાયા ખાલી જગ્યા સહ નદીમ અગચ્છતિ, તો જવાબ આવશે સહ. ત્યાર પછી બીજું, મનોજઃ પઠતિ સમીરઃ ખાલી જગ્યા પઠતિ, તો અપી. ત્રીજું, યત્ર પુસ્તકમ અસ્તિ ખાલી જગ્યા લેખની અપી અસ્તિ, તો તત્ર. અને રક્ષકઃ ગૃહે ક્ષેત્રમ ખાલી જગ્યા રક્ષતિ, તો અહીંયા જવાબ આવશે ચહ. મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 છે તે પ્રમાણેના પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેની અસાઇનમેન્ટ છે તે મેળવવા માટે, વોટ્સઅપ પર મેળવવા માટે અહીંયા નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ અસાઇનમેન્ટ જે છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેની તેની પીડીએફ તમે મેળવી શકો છો. તો અવશ્ય મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ તમે મેળવી શકશો. ત્યાર પછી બ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, સા સ્નાનમ ખાલી જગ્યા પૂજામ અકરોત, તો કૃત્વા. બીજું, ધર્મઃ પુસ્તકાલયત પુસ્તકમ ખાલી જગ્યા પઠનમ કરોતિ, તો નીત્વા. અહમ વર્ગખંડાત બહિ ખાલી જગ્યા ઈચ્છામિ, તો ગંતુમ. લોક સંપત્તિ સદા ખાલી જગ્યા, તો રક્ષિત્વા. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, જોડકા જોડો, જેના કુલ 4 માર્ક છે. તો અહીંયા આપેલું છે અધ્ય, એને જોડીશું આજે સાથે, અપીને જોડીશું પણ સાથે, યદિ તરહીને આપણે જોડીશું જોતો સાથે અને ઉચ્ચેને આપણે જોડીશું મોટેથી સાથે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિડીયોના સોલ્યુશન સાથે. ફરી મળીશું આપણે ધોરણ 9 સાથે, ધોરણ 9ના દરેક વિષયના સોલ્યુશન સાથે. તો મિત્રો, ધોરણ 9માં પણ આપણી સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને તમને દરેક સોલ્યુશનના વીડિયો મળતા રહે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય સેન્ડ કરજો.